દોસ્તો, લાલાએ આજે પંચોતેર કરોડની આસપાસ, ચુમ્મોતેર કરોડની આસપાસનો બિઝનેસ કરી લીધો છે ઇન્ડિયામાંથી, ભારત દેશમાંથી. ઓવરસીઝનો બિઝનેસ થોડો વધારે છે, જુદો છે. એ બધાની સાથે આપણે ગણીએ તો પંચ્યાસી કરોડની આસપાસનો બિઝનેસ લાલાએ કરી લીધો છે. આપણે રાહ જોઈ રહ્યા છીએ કે ભારત દેશમાંથી, માત્ર ને માત્ર ભારત દેશમાંથી Laalo સો કરોડ રૂપિયાનો બિઝનેસ કરે એવી આપણને આશા છે. નમસ્કાર દોસ્તો, હું છું Garvthi Gujarati Vipul અને તમે પણ ગર્વથી કહો હું ગુજરાતી. મિત્રો, હજી સુધી પણ તમે મારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો એને જલ્દીથી સબસ્ક્રાઇબ કરી લો. આ મારી ચેનલ ઉપર હું ગુજરાતી ફિલ્મોના રિવ્યૂઝ કરું છું, ગુજરાતી ફિલ્મોની અંદરની વાતો કરું છું, કલાકારો વિશે તમને માહિતી આપતો રહું છું, સ્પેશિયલ એપિસોડ બનાવતો હોઉં છું, નાટકોના રિવ્યૂ કરું છું, નાટકોની પણ વાતો કરું છું અને મનોરંજનની ઘણી બધી વાતો મારી આ ચેનલ ઉપર થાય છે. તો તમે જલ્દીથી મારી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી લો. અગર ગુજરાતી સિનેમા પ્રત્યે તમને પ્રેમ છે, નાટકો પ્રત્યે તમને લાગણી છે, તો જલ્દીથી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી લો. તો આજે આપણે વાત કરીએ Laalo ફિલ્મની. Laalo film અત્યારે લગભગ પંચોતેર કરોડના કલેક્શન ઉપર છે. ઇન્ડિયાની વાત કરું છું, ભારત દેશના કલેક્શનની વાત કરું છું, ઓવરસીઝનું અલગ રાખીએ છીએ આપણે. તો પંચોતેર કરોડની આસપાસના કલેક્શન ઉપર છે ને મારી એવી ઈચ્છા છે, હું ઘણા બધા વખતથી એવું કહી રહ્યો છું કે Laalo સો કરોડનું બિઝનેસ કરવો જોઈએ. હું એવો પહેલો વ્યક્તિ હોઈશ કદાચ કે ક્યારનો એવું કહું છું કે સો કરોડનો બિઝનેસ થવો જોઈએ, થવો જોઈએ. જ્યારે લાલાનો બિઝનેસ લગભગ પંદર વીસ કરોડની આસપાસ હતો, પંદર કરોડની આસપાસ હતો, ત્યારથી હું કહું છું કે લાલાનો બિઝનેસ સો કરોડ થવો જોઈએ. ત્યારે ઘણા બધા લોકો એવું કહેતા હતા કે આ ઇમ્પોસિબલ છે, અશક્ય છે. હજી પણ જ્યારે Laalo પંચોતેર કરોડ ઉપર આવીને અટકી છે અને હવે એનો બિઝનેસ, ગઈકાલે રવિવાર હતો, ગઈકાલે લગભગ ફરીવાર સાડા ચાર કરોડ રૂપિયાનો બિઝનેસ કર્યો છે લાલાએ અને હવે એની ગતિ ધીમે પડશે કદાચ. આ સોમવારથી લગ્નગાળો પણ શરૂ થયો છે અને બીજા બધા ફેક્ટર્સ પણ કામ કરે છે, આટલા બધા વખતથી ચાલી રહી છે, તો કદાચ એની ગતિ ધીમી પડે, કદાચ દોઢ દોઢ કરોડની આસપાસ રોજે રોજ એનો બિઝનેસ થાય, તો પંચોતેર કરોડ પરથી લઈને સો કરોડ સુધી પહોંચવા માટે લાલાને બીજો એક મહિનો લાગી શકે છે કદાચ. શું તમને શું લાગે છે કે Laalo સો કરોડ ઉપર પહોંચી જશે? કમેન્ટ બોક્સમાં જરૂરથી લખો તમારો પ્રતિભાવ, તમારો જવાબ કે Laalo કેટલા દિવસમાં સો કરોડમાં પહોંચી જશે, પહોંચશે કે નહીં, આ બંને વિશે તમે કમેન્ટ બોક્સમાં જરૂરથી લખો. તો વાત છે કે સો કરોડ પર પહોંચશે કે નહીં એની, પણ એ પહેલા બીજી પણ એક વાત એ કરવાની છે કે Laalo લોકોના દિલમાં કેવી રીતે વસી ગયો? લાલા એવો તો શું જાદુ કર્યો કે એકવીસ દિવસ સુધી નહીં ચાલનારી આ ફિલ્મ બાવીસ ત્રેવીસમાં દિવસ પછી લોકોના દિલ ઉપર રાજ કરવા લાગી? Laalo કેમ લોકોને ગમવા લાગ્યો? આ ફિલ્મ વિશે થોડીક નાનકડી વાત કરીશું જે મને લાગી છે કે આટલા માટે કરીને Laalo લોકોને બહુ જ પસંદ પડી. સૌથી પહેલી વાત છે કે બહુ જ પ્રમાણિકતાપૂર્વક આ ફિલ્મને બનાવવામાં આવી છે. ડિરેક્ટર અંકિત સખિયા એન્ડ ટીમે બહુ જ મહેનત કરીને, બહુ જ પ્રમાણિકતાથી આ ફિલ્મને બનાવી છે. એ મુખ્ય કારણ છે આ ફિલ્મની સફળતાનું. બધા જ કલાકારો નવા છે, કલાકારો નવા છે, ડિરેક્ટર નવા છે, લિરિસિસ્ટ નવા છે, મ્યુઝિક ડિરેક્ટર્સ નવા છે, સિનેમેટોગ્રાફર નવા છે, બધા જ કલાકારો લગભગ નવા છે અને એટલે જ બહુ જ ડેડિકેશનથી એમણે કામ કર્યું છે. અને સૌથી વધારે અગત્યનું હોય તો ડિરેક્ટર અંકિત સખિયાનું વિઝન કે ફિલ્મ પડદા ઉપર કેવી દેખાવી જોઈશે એ એમનું વિઝન છે અને એ બહુ જ પ્રમાણિક હતું. એમને જુનાગઢને બહુ જ સુંદર રીતે બનાવવું હતું. કોઈક એક ઇન્ટરવ્યુમાં કહ્યું હતું એમણે કે અગર મારે આ ફિલ્મ કૃષ્ણ માટે બનાવી છે, એ પોતે ગોંડલની બાજુના કોઈ ગામના છે, તો કહે છે કે મારે અગર કૃષ્ણ વિશે ફિલ્મ બનાવી છે તો કયું લોકાલ હોવું જોઈએ? તો એમને લાગ્યું કે જુનાગઢ એ બેસ્ટ જગ્યા છે, કારણ કે ફિલ્મના ડાયલોગમાં આવે છે કે કૃષ્ણ ભગવાન અહીંયા બાવન વખત આવેલા છે. વાહ! એટલે એવી જ રીતે બહુ નિષ્ઠાપૂર્વક ડિરેક્ટર અને એમની આખી ટીમે બનાવેલી આ ફિલ્મ છે. જે ફિલ્મને બળ મળ્યું છે એ માત્ર ને માત્ર એમના વિઝનને લીધે મળ્યું છે. અદ્ભુત. અને બીજું ફેક્ટર છે જે મારા હિસાબે એ છે એનું મ્યુઝિક. બહુ જ સુંદર મ્યુઝિક છે. આજે પણ મનોરથ જીવતું ગીત સાંભળીને આજે પણ મારી આંખો સજળ થઈ જાય છે. આજે પણ આજે પણ એ ભાવ આવે છે કે શું અદ્ભુત ગીત બનાવ્યું છે. બહુ જ સુંદર ગીત છે. તમે જેટલી વાર સાંભળશો એટલી વાર તમને બહુ જ મજા પડશે અને મને પણ એવી જ રીતે બહુ જ મજા પડે છે એ ગીત સાંભળીને. તો આ ફિલ્મનું મ્યુઝિક પણ એક ફેક્ટર છે કે જે લોકોને અટ્રેક્ટ કરે છે, લોકોને જોડી રાખે છે, લોકોને કનેક્ટ કરે છે. તો આ પણ એક સફળતાનો ભાગ હોઈ શકે છે ફિલ્મ લોકોને કનેક્ટ કરવા માટે, લોકોને ગમવા માટે. ત્રીજું કારણ છે, સૌથી મોટું કારણ છે કલાકારોનો નેચરલ અભિનય. બધા જ કલાકારોએ બહુ જ સુંદર અભિનય કર્યો છે. રીવા રાચ, સ્પેશિયલી કરણ જોશી અને શ્રુહદ ગોસ્વામી, કૃષ્ણ. વાવ! હું પહેલી વાર જ્યારે આ ફિલ્મ જોવા બેઠો હતો દસ તારીખે, જે દિવસે રિલીઝ થઈ એ જ દિવસે આ ફિલ્મ હું બપોરના શોમાં જોવા બેઠો હતો અને કૃષ્ણના રોલ કરતો શ્રુહદ ગોસ્વામી મને એટલો અદ્ભુત લાગ્યો, મને એટલું કનેક્શન ફીલ થયું એની સાથે અને મને બહુ જ મજા પડી ગઈ, બહુ જ મજા પડી ગઈ. સી, એક પેટ છૂટી વાત કરીશ અહીંયા આગળ કે હું આમ બહુ આસ્તિક નથી, હું હું થોડો આસ્તિક નાસ્તિક છું. મને મૂર્તિ પૂજામાં બહુ એટલું બધું એ એ હું નથી બિલીવ કરતો હતો.
નાસ્તિક નાસ્તિક આસ્તિક કહી શકો, એટલે મને કોઈ કોઈ ભગવાન પ્રત્યે મને અઢળક શ્રદ્ધા પ્રેમ હોય એવું આમ નથી. માફ કરજો મને, આ બાબત હું તમારી સાથે શેર કરી રહ્યો છું એ બાબતે. પણ આ ફિલ્મમાં જેમ કહેવાયું છે એમ હું હંમેશા પહેલેથી માનું છું કે ભગવાન અહીંયા છે, તમારી સાથે છે. અગર નિષ્ઠાપૂર્વક પ્રમાણિકતાથી તમે જીવો છો તો તમારી સાથે જ છે ઈશ્વર. હું હંમેશા આ વસ્તુને માનું છું, એટલે હું મૂર્તિ પૂજામાં ઓછું માનું છું. પણ કૃષ્ણ એ મને હંમેશા અટ્રેક્ટ કરે છે, એમનું વ્યક્તિત્વ મને હંમેશા અટ્રેક્ટ કરે છે. બીજી કોઈ પણ વસ્તુ મને અટ્રેક્ટ નથી કરતી, કદાચ મંદિરો કે એવું, પણ મને કૃષ્ણ ભગવાન એ એ મને હંમેશા માટે અટ્રેક્ટ કરે છે. એટલે જ કદાચ આમાં શ્રુહદ ગોસ્વામી બહુ જ મને બહુ જ, મેં મારા મારો જે પહેલો રિવ્યુ કર્યો એમાં પણ મેં કહ્યું કે શ્રુહદ ગોસ્વામીને જોઈને મારું હૃદય આમ પુલકિત થઈ જતું હતું. એટલો સુંદર અભિનય પણ કર્યો છે અને શ્રુહદ ગોસ્વામી સુંદર લાગે પણ છે, પરફેક્ટ. અત્યાર સુધીમાં સાચું કહું તો મારા માટે અત્યાર સુધીમાં મેં જોયેલા કૃષ્ણના રોલમાં જેટલા પણ લોકોને જોયા છે, મહાભારત સિરિયલમાં કૃષ્ણ ભગવાન જે હતા એમની છબી આપણા મગજમાં બની ગઈ છે, એ પછી શ્રુહદ ગોસ્વામી. અને હું તો કહું છું એમના કરતાં પણ મને તો વધારે શ્રુહદ ગોસ્વામી ગમ્યા છે આ રોલમાં, કૃષ્ણ ભગવાનના રોલમાં. હું આશા કરીશ કે હજી ફરીવાર પણ શ્રુહદ ગોસ્વામી કૃષ્ણના રોલમાં આવે. તો બહુ જ અદ્ભુત એમનું કનેક્શન લોકો સાથે થયું. અને હું ઘણી વખત જોઉં છું, ઘણા ઇન્ટરવ્યુમાં પણ જોઉં છું કે લોકો એમને પગે લાગે છે, એમને એમને કહે છે કે અમને આશીર્વાદ આપો. એક કોઈક બહેને તો એવું કહ્યું હતું કે પ્રભુ મને કેન્સર છે, પ્લીઝ મારું કેન્સર મટાડી દો ને. તો કેટલું કનેક્શન થયું હશે શ્રુહદ ગોસ્વામીના કૃષ્ણવાળા કેરેક્ટર સાથે, લોકોનું કેટલું જબરજસ્ત કનેક્શન થયું હશે. આ પણ એક વસ્તુ છે કે જે આ ફિલ્મની સફળતાનો ભાગ છે. બધા જ કલાકારોનો અભિનય આલા દરજ્જાનો છે, નાની નાની વસ્તુઓનું બહુ જ ધ્યાન રાખવામાં આવ્યું છે. પણ આ પણ એક વસ્તુ છે કે લોકોને બહુ જ કનેક્ટ કરે છે દરેક કલાકારોનો અભિનય, ખાસ કરીને શ્રુહદ ગોસ્વામી કૃષ્ણના રોલમાં. વાવ! લેખકોએ પણ બહુ જ સુંદર રીતે ફિલ્મને લખી છે, સરસ રીતે લખી છે. ત્રણે ત્રણ લેખકોની વાત કરું છું, ત્રણેય લેખકોએ બહુ જ સરસ રીતે ફિલ્મને લખી છે અને એટલે જ કનેક્ટ કરે છે લોકોને. આફ્ટર ઓલ અંકિત સખિયાનું આ વિઝન છે, ડાયરેક્ટર છે, ડેબ્યુ ડિરેક્ટર છે, પહેલી ફિલ્મ છે એમની અને એમણે બહુ જ નિષ્ઠાપૂર્વક પ્રમાણિકતાથી આ ફિલ્મ બનાવી છે અને લોકોને એટલે જ કનેક્ટ કરી ગઈ. ચોથું સૌથી અગત્યનું કારણ, ભારત દેશના લોકો બહુ જ ધાર્મિક છે. જ્યારે પણ ઈશ્વરની વાત આવે છે, પ્રભુ ભક્તિની વાત આવે છે, કૃષ્ણની વાત આવે છે કે કોઈ પણ ભગવાનની વાત આવે છે, ત્યારે એ વાતને લોકો ઓડિયન્સ, ભારત દેશનું ઓડિયન્સ બહુ જ તન્મયતાથી સ્વીકારે છે એ વાતને, બહુ જ કનેક્શન ફીલ કરે છે, પ્રભુ સાથેના જોડાણને બહુ જ ગજબ રીતે અનુભવે છે. એટલે જ તો આપણા દેશમાં મંદિરોમાં લાંબી લાંબી લાઈન લાગે છે. લોકોની સાથે, પ્રભુની સાથે લોકોનું અદમ્ય જોડાણ હોય છે, કોઈક ને કોઈક રીતે કોસ્મિક કનેક્શન હોય છે એક, અને એટલે જ ઈશ્વર પ્રભુ લોકોને બહુ જ કનેક્ટ કરે છે. અને આ ફિલ્મમાં પણ કૃષ્ણ, કૃષ્ણના રોલે કૃષ્ણએ લોકોને બહુ જ કનેક્ટ કર્યા. લોકો ભક્તિભાવમાં તરબોળ થઈ ગયા ફિલ્મમાં, અને બેકગ્રાઉન્ડ મ્યુઝિક પણ એટલું સુંદર હતું કે તમને ફીલ આપતું હતું. તો મારા હિસાબે આ ચાર મુખ્ય કારણ હતા Laalo લોકોને પસંદ પડી, એના ચાર મુખ્ય કારણો હતા જે મેં તમારી સાથે શેર કર્યા છે. દોસ્તો, આ એક ગજબની ફિલ્મ છે. ફરીવાર આવી ફિલ્મ કદાચ ક્યારેય નહીં બને. લાલા જેવી ફિલ્મ હું નથી માનતો કે ફરીવાર ક્યારેય બનશે. મને નથી લાગતું કે આટલો મોટો બિઝનેસ પણ કોઈ ફિલ્મ કરશે નજીકના ભવિષ્યમાં. હંડ્રેડ કરોડની આસપાસનો બિઝનેસ હજી થયો નથી, પણ થઈ જશે દોસ્તો, તમારા હાથમાં છે. વારંવાર કહું છું કે રોજ બે કરોડ રૂપિયાનો બિઝનેસ કરશે. પહેલા ત્રણ કહેતો હતો, હવે બે કહું છું, કારણ કે હવે દિવસો વધી ગયા છે. રોજ બે કરોડનો બિઝનેસ થશે અગર તો બાર દિવસમાં આ ફિલ્મ પહોંચી જશે સો કરોડમાં. તમારા હાથમાં છે, અગર આને સો કરોડમાં પહોંચાડવી એ તમારા હાથમાં છે. તો દોસ્તો, આને બિલકુલ જોવા જજો. અને તમે આ ફિલ્મ જોઈ કે નહીં, તમને જોઈ તો કેવી લાગી? હજી સુધી તમે નથી જોઈ આ ફિલ્મ, અરે જલ્દીથી જોઈ આવો યાર. એના વિડીયોઝ ના જુઓ ખાલી કે Laalo શું કહેવા માંગે છે, થિયેટરમાં જઈને જોઈ આવો. બહુ જ વર્ષો પછી કોઈ આવી ફિલ્મ આવતી હોય છે અને તમે એ ફિલ્મને થિયેટરમાં જોઈને ગર્વ લો, ગુજરાતી તરીકે, ગુજરાતી પ્રેક્ષક તરીકે ગર્વ લો કે યસ, Laalo film આટલી જબરજસ્ત ફિલ્મ મેં થિયેટરમાં જોઈ હતી, એવો બિલકુલ તમે ગર્વ લો. એટલા માટે કહું છું કે થિયેટરમાં જઈને આ ફિલ્મ જુઓ, ગજબનો સિનેમેટિક એક્સપિરિયન્સ છે. હા, કેટલાક લોકોને ફિલ્મ ઓવર રેટેડ લાગશે, કારણ કે એમણે બહુ જ બધા રિવ્યુ પછી, બહુ હાઈપ ઊભી થયા પછી જોઈ છે, એટલે ક્યાંક એમને ઓવર રેટેડ લાગી શકે છે, પણ અદ્ભુત ફિલ્મ છે, બહુ જ મજા પડે એવી ફિલ્મ છે. સો આ ચાર કારણ મેં તમને જણાવ્યા કે Laaloનો જાદુ કેમ ચાલ્યો, લોકોએ કેમ લાલાને જોઈ, વખાણી, વધાવી અને ડાન્સ કર્યો, નાચ્યા, કૂદ્યા, એ ઉત્સવની જેમ આ ફિલ્મને કેમ લોકોએ મનાવી, કારણ કે લાલામાં આ આટલી આટલી વસ્તુઓ હતી જેના લીધે લોકોએ ગજબનું કનેક્શન અનુભવ્યું. તો દોસ્તો, આ હતી વાત Laalo કેમ લોકોને ગમી એની. હજી પણ ઘણી બધી વાતો લાલા વિશે કરી શકાય એમ છે, કરીશું આપણે સમયાંતરે, જેમ જેમ સમય મળશે એમ, જેમ જેમ યોગ્યતા હશે તેમ તેમ આપણે આ લાલા વિશે બી હજી બી વાતો કરીશું. તો દોસ્તો, આ વીડિયો તમને કેવો લાગ્યો, મારી વાત સાથે તમે સંમત છો કે નહીં, કમેન્ટ બોક્સમાં જરૂરથી લખો. અને આ વીડિયો તમને ગમ્યો હોય તો એને લાઈક કરો, શેર કરો. તમે હજી સુધી મારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો જલ્દીથી સબસ્ક્રાઇબ કરી લો. મળીએ દોસ્તો નવા વિડીયોમાં નવી વાત સાથે, ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો, આવજો.